Chaitar વસાવાનો હવે જેલવાસ પૂરો થવાની કગાર પર છે, ત્યારે આગામી દિવસોમાં ચૈતર વસાવા જેલની બહાર આવશે, ચૂંટણીના મેદાને ઉતરશે. પરંતુ હાલ તો ચૈતર વસાવા જેલમાં બંધ છે, ત્યારે આપ નેતા yuvrajsinh jadeja ચૈતર વસાવાને મળવા માટે જેલમાં પહોંચ્યા હતા. ત્યારે ચૈતર વસાવાએ તેમની જનતાને જેલ મુક્તિ પહેલા યુવરાજસિંહ દ્વારા એક સંદેશો પાઠવ્યો છે. શું સંદેશો પાઠવ્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava પર લાગેલા આર્મ એક્ટ હેઠળ તેઓ જેલમાં છે, ત્યારે રાજપીપળા સેશન્સ કોર્ટે તો તેમને જામીન આપી દીધા છે, પરંતુ તેમના પત્ની શકુંતલા વસાવાના જામીન હજી બાકી હોવાથી તેઓ હજી પણ જેલમાં છે. ત્યારે આજરોજ આપ નેતા yuvrajsinh jadeja chaitar vasava અને તેમના પત્ની શકુંતલા વસાવાને જેલમાં મળવા માટે શુભેચ્છા મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. ત્યારે તેઓ બંનેની સાથે તેમણે વાતચીત કરી હતી, જેમાં તેમણે હાલની બહારની રાજકીય અને સામાજિક પરિસ્થિતિથી ચૈતર વસાવાને અવગત કર્યા હતા. તો ચૈતર વસાવાએ પણ જેલમાંથી બહાર આવે તે પહેલા તેમની જનતાને ભરૂચ લોકસભાની સીટ માટે ચૂંટણીને લઈને રણનીતિનો સંદેશો પાઠવ્યો છે. સાંભળો યુવરાજસિંહ દ્વારા ચૈતર વસાવાનો સંદેશો.
આજરોજ અમે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી આદરણીય ચૈતરભાઈ વસાવાને મળવા માટે રાજપીપળાની જે સબજેલ છે ત્યાં આવ્યા હતા અને આજે અમે આદરણીય ચૈતરભાઈ વસાવા અને એમના જે ધર્મપત્ની છે શકુંતલાબેન, એમની શુભેચ્છા મુલાકાત લીધી છે. અને આ શુભેચ્છા મુલાકાત લઈ અમને ખૂબ આનંદ થયો, કેમ કે જે રીતે કોઈ પણ વ્યક્તિને જ્યારે જેલમાં મૂકવામાં આવતો હોય છે, નાખવામાં આવતા હોય છે, અને એ પણ જો કહેવાય કે રાજકીય કિન્નાખોરી રાખીને જ્યારે જેલમાં નાખવામાં આવતા હોય છે ત્યારે એના મનોબળ તોડવાના ખૂબ પ્રયાસો થતા હોય છે, પ્રયત્નો થતા હોય છે. પરંતુ આદરણીય ચૈતરભાઈ વસાવાને મળીને ખૂબ આનંદ થયો. જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જેમના મનોબળ તોડવાના ખૂબ પ્રયત્નો થયા, પ્રયાસો થયા, પરંતુ એમનું મનોબળ ક્યાંય તૂટ્યું નથી. અને જે જોમ, જુનૂન અને જુસ્સો જે એમના સ્વભાવમાં, એમના શબ્દોમાં જે તડવડાટ મારતો હતો એ આજે મેં ખૂબ નજીકથી અનુભવ્યું છે. અને આ જે જોમ, જુનૂન અને જુસ્સો છે એ આગળની જે લોકસભાની ચૂંટણી છે એ લોકસભાની ચૂંટણીમાં પણ દેખાવાનો છે. અને તેમને અંદરથી પણ અમને સંદેશો આપેલો છે કે ભાઈ 2024ની જે ભરૂચ લોકસભાની સીટ છે તેના માટેની તૈયારી શરૂ કરી દેજો. અને તેને એક બીજો શુભ સંદેશ પણ આપેલો છે કે આવનાર દિવસોમાં, એટલે કે આવતા અઠવાડિયામાં જ એ હવે આ જેલમાંથી બહાર આવી રહ્યા છે. જ્યારે બધાને કહેવાનું, જે પણ આદરણીય ચૈતરભાઈ વસાવાના શુભચિંતકો છે, શુભેચ્છકો છે, એમને વિનંતી કરવાની કે ભાઈ આદરણીય ચૈતરભાઈ વસાવા એ આવી રહ્યા છે, આપણે બધાએ ભેગા થઈ એમનું સ્વાગત કરવાનું છે. અને જે રીતે જ્યારે એ બહાર આવશે ત્યારે ચોક્કસપણે એમના મેસેજ આપના સુધી પહોંચી જ જશે. અને આજે જે જેલ મેન્યુઅલ હતા એ જેલ મેન્યુઅલ પ્રમાણે અમે એની મુલાકાત લીધી છે. તેમની સાથે કહી શકાય કે અમે વિચારગોષ્ઠી કરી છે અને વિચારગોષ્ઠીમાં જે પણ અત્યારે વર્તમાનની કહી શકાય કે જેલની બહારની જે પરિસ્થિતિ છે એ બહારની પરિસ્થિતિ પણ અમે એનાથી એને અવગત કર્યા છે. તેની સાથે સાથે જેલની અંદરની પરિસ્થિતિ જાણવાનો પણ અમે પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ કહી શકાય કે વર્તમાનમાં જે પણ દાવપેચો, કાવા દાવાઓ જે પણ થઈ રહ્યા છે તેનાથી પણ અમે આદરણીય ચૈતરભાઈ વસાવાને અવગત કર્યા છે. ચૈતરભાઈ વસાવા એ ખૂબ મજબૂત મનોબળ સાથે એ હવે પાછા બહાર આવી રહ્યા છે. એટલે આપણા માટે એ શુભ ઘડી એ આવતા અઠવાડિયાની શુભ દિવસે એ આવી રહી છે અને શુભ દિવસ એ તમામ બધા લોકો જે છે એના જે શુભેચ્છકો છે, શુભચિંતકો છે એના સુધી મળી જ જશે અને એ બહાર આવી અને માતાજીના દર્શન કરવા માટે જવાના છે. ત્યારે આપણે બધાએ માતાજીના દર્શન કરવા માટે દેવમોગરા પણ જવાનું છે. તો આપણે બધા જ એમના કહી શકાય કે માતાજીને પગે લાગવા જશું, કેમ કે આપણા જે આપણો લોક લાડીલો, લોક ચહિતો જે ચહેરો છે એને જે રીતે ફસાવાના જે કાવા દાવાઓ કર્યા, રાજકીય કિન્નાખોરો રાખી અને જે પણ પ્રયત્નો થયા એમાં એ પોતાનું એડી ચોટીનું જોર લગાડીને વ્યક્તિ લડ્યો છે. તો આપણે લડાયક યોદ્ધા માટે ફરીથી એ ભેગું થવાનું છે.
ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાની સુપ્રીમમાંથી જામીન અરજી પરત ખેંચીને રાજપીપળા સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી છે. ત્યારે હવે આ જામીન અરજી પર 29 જાન્યુઆરીના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે ચૈતર વસાવા કે જેમના જામીન મંજૂર થઈ ગયા હોવા છતાં પણ પત્નીના જામીન માટે તેઓ જેલમાં બંધ છે. ત્યારે આગામી 30 જાન્યુઆરીના રોજ શકુંતલા વસાવાને જામીન મળતા ચૈતર વસાવા સજોડે જેલમાંથી બહાર આવે તેવી શક્યતા છે. ચૈતર વસાવાએ તો જનતાને સંદેશો મોકલાવી દીધો છે, ત્યારે જનતાની હવે શું પ્રતિક્રિયા આવે છે તે જોવું રહ્યું. અહેવાલ તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.